હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? હું પણ મજામાં જ છું. અને સાગરભાઈ ડાલીબેનનું કેવું મસ્ત પાત્ર ભજવે છે તે હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બના રહેજો.
ડાલીબેનને એવું નિયમ હતું, એમને એવું વ્રત હતું કે દરરોજ રણુજાના રાજની અંદર એક રામેતી ગાય હોય છે, માનેતી ગાય હોય છે, અને દરરોજ ડાલીબેન સવારના સૂર્યનારાયણ ઉગે, મધ્યાહન સમય થાય એ પહેલા ડાલીબેન દરરોજ ગાય માતાને સાંડલો કરવા જાય, એવું બેનને વ્રત હતું. અને એક દિવસ જે ગાયોનો ગોવાળ હતો દરરોજ ડાલીબેનને રામેતી ગાયને સાંડલો કરે એ જુએ છે, અને ત્યારે ગોવાળ વિચાર કરવા લાગે છે, પણ ગાયોનો ગોવાળ ત્યારે શું વિચાર કરે છે?
અરે હા, આ દીકરી દરરોજ ગાય માતાને સાંડલો કરવા આવે છે, તો આ દીકરી કોની દીકરી હશે? તો ચાલ મારા પ્રભુને જઈ વાત કરું.
આવી રીતે ગાયોનો ગોવાળ વિચાર કરે કે આ કોની નાની એવી દીકરી હશે, દરરોજ ગાય માતાને સાંડલો કરવા આવે, પણ હાલ આજ મારે રામદેવજી બાપાને વાત કરવી છે. અને રામદેવજી બાપા આજ રંગમહેલની અંદર બેઠા હોય છે, અને આ બાજુથી ગાયોનો ગોવાળ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો છે?
અરે પ્રણામ પ્રભુ.
અરે પધારો ભાઈ ગોવાળ, પધારો.
અરે પ્રભુ, આપણી ગૌશાળાની અંદર જે રામેતી અને માનેતી ગાય છે તેને એક દીકરી દરરોજ સાંડલો કરવા આવે છે.
અરે ભાઈ ગોવાળ, શું કહે છે કે આપણી ગૌશાળાની અંદર મારી રામેતી અને મારી માનેતી ગાય છે, એને દીકરી એક સાંડલો કરવા આવે છે એમ?
હા પ્રભુ,
અરે ભાઈ ગોવાળ, તો ચાલો અત્યારે આપણે આપણી ગૌશાળાની અંદર જઈએ અને તે દીકરી કોની છે અને કોણ એના માતા પિતા છે તે આપણે એને પૂછી લઈએ.
બહુ સારું પ્રભુ.
આવી રીતે રામદેવજી બાપા અને ગાયોનો ગોવાળ ધીરે ધીરે ગૌશાળા તરફ ચાલી નીકળ્યા અને ફરીવાર બીજા દિવસે આજ ડાલીબેન સાંડલો કરવા આવે છે અને આ બાજુથી રામદેવજી બાપા અને ગોવાળ ગાય માતાને સાંડલો કરવા આવે છે અને ગાયોનો ગોવાળ ત્યારે રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો છે?
અરે જોવો પ્રભુ, આ દીકરી આજે પણ ગાય માતાને સાંડલો કરવા આવી છે.
અરે હા ભાઈ ગોવાળ, આ દીકરી આપણે માનેતી અને રામેતી ગાયને સાંડલો કર્યો છે, તો ચાલ હું એ દીકરીને પૂછી લઉં. અરે બેન, તારું નામ શું છે અને તારા માતા પિતાનું નામ શું છે?
આજ અખૈયા ભગતની ઉતા દીકરી રે આજ, અને મારું નામ ડાલીબાઈ. હું તો અખૈયા ભગતની ઉતા દીકરી રે આજ.
અને ડાલી બાઈ મારું નામ, આજ અખૈયા ભગતની હું તો દીકરી રે.
હા, સુંદરની મોજ. હા.
આજ ગાય રે માતાને કરો ચાંદલો રે. અને હું તો ગાય રે માતાને કરતી સાંદલો રે.
અરે હા પ્રભુ, હું અખૈયા ભગતની દીકરી છું પ્રભુ, અને મારું નામ ડાલીબાઈ છે પ્રભુ.
અરે બેન, તો તારા પિતાજીનું નામ અખૈયા ભગત કેમ પડ્યું?
અરે હા પ્રભુ, એ તો હું કાંઈ જાણતી નથી પ્રભુ, પણ મારા ઘેરે રામાપીર બાપાનો સ્થાપન છે અને મારા બાપુજી રામાપીરના ભગત છે, તેથી જ મારા બાપુજીને બધા અખૈયા ભગત કહે છે પ્રભુ.
હા બેન, તો આ ગાય માતાને સાંડલો કરવાનો શું તારે વ્રત છે?
અરે નહીં પ્રભુ, મારે આ ગાય માતાને ચાંદલો કરવાનો વ્રત નથી પ્રભુ, પણ જ્યારે હું આ ગાય માતાને ચાંદલો કરવા આવું છું ને પ્રભુ, ત્યારે મને તમારા દર્શનનો લાભ મળે છે.
અરે બેન, તો આ તમારા હાથમાં શું છે બેન?
અરે હા પ્રભુ, મારા હાથમાં કંકુને ચોખા છે પ્રભુ.
અરે ડાલી બેન, તો તમે મને સાંડલો કરો ને બેન.
નહીં પ્રભુ, આપ તો ઉજળા વરણ છો પ્રભુ, અમે એક નીચા વરણના છીએ પ્રભુ. અમારાથી જો તમને જાણતા અજાણતા અડાઈ ગયું હોય ને પ્રભુ, તો તમારે નાહવું પડે પ્રભુ.
અરે ના મારી બેન, તમે આવું ના બોલો મારી બેન ડાલી બેન, તમે આવું ના બોલો. અરે બેન, ઊંચ નીચના ભાવ ભેદભાવ તો આ સમાજ ઊભા કરે છે બેન. અને મારે મન તો આ અઢારે વરણ છે ને એ એક સરખા છે ડાલીબેન. માટે બેન, કોઈ કોઈ માણસથી કોઈ અભડાતું નથી. આ તો આ સમાજ બધા રીત રિવાજ ઊભા કરે છે ડાલીબેન. તમે મને સાંડલો કરો મારી બેન, તમે મને સાંડલો કરો.
હા, બહુ સારું પ્રભુ. આજ કંકુરે ચોખાનો ચાંદલો ચડિયા રે આજ, અને અહીંયા મને હરકન મેં તો કંકુરે ચોખાનો સોડો ચાંદલો રે આજ.
અને હૈયામાં હરખય પાર આજ કંકુરે
મેં તો ચાંદલો પડો છે બેને વીરને રે આજ. અને આજથી બના મારા ભાઈ, એ મેં તો ચાંદલો કર્યો છે બેનીએ વીરને રે આજ.
અને આજથી બની જા મારા વીર. આજ સાંજલો તોડો રે ભાઈને, ભાઈને, ભાઈને.
અરે હા પ્રભુ, આજથી તમે મારા ભાઈ બન્યા છો પ્રભુ, અને આજ હું તમારી બેન બનીશું.
અરે હા ડાલીબેન, આજથી હું તમારો ભાઈ બની ગયો છું અને તમે મારા બેન બની ગયા છો. ડાલીબેન બેન બની ગયા છો.
હા વીરા, તો હવે હું મારા ઘરે જાઉં, મારા માતા પિતા મારી રાહ જોતા હશે વીરા.
અરે હા ડાલીબેન, અને હું પણ મારા ઘર બાજુ જાઉં, ઘેરે મારા માતા પિતા પણ મારી વાટ જોઈ રહ્યા છે ડાલીબેન.
બહુ સારું વીરા, એ આવજો વીરા,
એ આવજો ડાલીબેન, એ આવજો ડાલીબેન.
એ આવજો વીરા, અરે આવજો ભાઈ.
આવી રીતે રામદેવજી બાપાએ ડાલીબેનને કીધું છે કે અરે ડાલીબેન, તમે આજ મને મારા કપાળની અંદર કુમકુમનો સાંડલો કરો. અને ડાલીબેને રામદેવજી બાપાને કુમકુમનો સાંડલો કર્યો છે.
અને આ બાજુ રામદેવજી બાપા એમના રંગમહેલ તરફ જાય છે અને ડાલીબેન એમની ઝૂંપડી તરફ જાય છે. અને રામદેવજી બાપા અજમલ રાજાની રાજસભા ભરાય છે અને અજમલ રાજા આ સભા ભરી અને બેઠા હોય છે. અને આ બાજુ અજમલ રાજા એમનો રાજ પરિવાર માતા મીનળદે પ્રધાનજી રાજસભાની અંદર બેઠા હોય છે. અને આ બાજુથી રામદેવજી બાપા ધીરે ધીરે ચાલ્યા આવે છે. અને રામદેવજી બાપા એના બાપુજીના શરણોમાં નમસ્કાર કરી અને રામદેવજી બાપા આજ અજમલ રાજાને કહેવા લાગ્યા છે. પણ રામદેવજી બાપા અજમલ રાજાને શું કહેશે?
અરે પિતાજી, આપણી ગૌશાળાની અંદર દરરોજ એક દીકરી મારી રામેતી અને માનેતી ગાયને સાંડલો કરવા આવે છે અને તે દીકરી અખૈયા ભગતની દીકરી છે પિતાજી. અને એ દીકરીના સંસ્કાર બહુ સારા છે બાપુજી. તો તે દીકરીને આપણે આપણી ગૌશાળાની અંદર ગાય માતાની સેવા કરવા રાખી લઈએ તો?
હા બેટા રામ, શું આપણા આપણી ગૌશાળી ગૌશાળાની અંદર તે દીકરી કાયમિક સાંડલો કરવા આવે છે એમ?
હા પિતાજી, એ દીકરી દરરોજ સાંડલો કરવા આવે છે.
કોઈ વાંધો નહીં. અરે બેટા, તો આપણે પહેલા એના માતા પિતાને પૂછવું તો પડે ને બેટા.
અરે હા પિતાજી.
હા બેટા રામ, તો હું હમણાં જ એક માણસને, અખયા ભગતને આપણા રાજની અંદર બોલાવવા મોકલું.
બહુ સારું પિતાજી.
અરે ભાઈ, તું અહીંથી અખયા ભગતને ઘેરે જા અને અખયા ભગતને ઘેરે જઈ એને તું એટલું કહેજે કે મારા મહારાજા તમને અમારા રાજમાં બોલાવે છે.
હા ભલે મહારાજા, હું હમણાં જ અખૈયા ભગતને ઘેરે જાઉં અને તેડી અને હમણાં પાછો આવું.
આવી રીતે અજમલ રાજાએ એક માણસને અખિયા ભગતની ઝૂંપડી તરફ અખિયા ભગતને તેડવા માટે મોકલે છે અને અખિયા ભગત અને એમના ધર્મપત્ની આજ વિચાર કરે છે કે દરરોજ ડાલી સાંડલો કરી અને વેલાસર આવી જાય છે, એવા વિચાર કરવા લાગ્યા છે. પણ વિચાર કેવી રીતે કરે છે?
મારી દીકરી ડાલી ગૌશાળાની અંદર ગાય માતાના સાંડલો કરવા ગઈ છે, તો હજી કેમ નહીં આવ્યું હોય તેની મને ચિંતા થાય છે.
અરે હા સ્વામીનાથ, એ ચિંતા પણ મને થાય છે કે આપણી દીકરી ડાલી ગૌશાળાની અંદર ગાય માતાને નિરણ કરવા ગઈ છે, તો હજી સુધી નથી આવી બાબા સ્વામીનાથ, તો થોડે સુધી એની પાછળ જાઉં.
હા તો બહુ સારું, તો થોડા સુધી એની પાછળ જાઓ.
હા, હમણાં જ જઈને આવું પાછી.
આવી રીતે અખિયા ભગતના ધર્મપત્ની અને અખિયા ભગત ડાલીની સામે જવાની તૈયારી કરે છે. ત્યાં સામેથી એને શું જોયું?
આજ હસતા રમતા રે ડાલી બાઈ આવતા રે, અને અહીંયા મારા કાનમાં આજ હસતા રમતા રે ડાલી માયા આવતા રે, આજ રાખડીનો બાંધનારો વીરમને માલિયા રે.
હા રોહિત,
આજ અને મારો મને માણી જાય વીર, એ મને રાખડીનો બાંધનારો ભાઈ મને માલિયા રે.
આજ રાખડી બાંધનારો ભાઈ મને મળ્યો રે.
અરે બેટા ડાલી, અત્યારે કેમ મોડું છું બેટા ડાલી?
અરે હા બાપુજી, અરે હા માતાજી, હું આપણા રાજના ગૌશાળાની અંદર ગાય માતાને સાંડલો કરવા ગઈ હતી બાપુજી. ત્યાં મને રામદેવજી બાપા મળ્યા અને એણે મને કીધું કે અરે બેન, તું મને સાંડલો કર. અને રામદેવજી બાપાને મેં સાંડલો કર્યો. પિતાજી, રામદેવજી બાપાએ મને બેન માની છે અને મેં અમને ભાઈ બનાવ્યા છે બાપુજી.
અરે બેટા ડાલી, રામદેવ પીર બાપા તો ઉજળા વરણના કહેવાય બેટા ડાલી. આપણે એને રાખડી કે સાંડલો ન કરાય બેટા. આપણે પણ ભૂલમાં એને અડાઈ ગયું એને બેટા, તો એને નાવવું પડે બેટા. તો આપણે એને સાંડલો ન કરાય બેટા ડાલી.
આવી રીતે ડાલીબેન એના બાપુજીને બંને વાતો કરે છે. ત્યાં એક રાજનો માણસ ધીરે ધીરે અખૈયા ભગતની ઝૂંપડીએ આવી અને અખૈયા ભગતને શું કહેવા લાગ્યા છે?
અરે ઘણી ખમા અખૈયા ભગતને.
અરે ભાઈ પધારો, ભાઈ પધારો. શું કામે આવ્યા છો ભાઈ?
અરે અખૈયા ભગત, હું રાજ દરબારમાંથી આવું છું અને તમને તેડવા માટે પણ હું આવ્યો છું, તો ચાલો મારી સાથે તમે રાજ દરબારમાં.
બહુ સારું, થોડી વાર ત્યાં ઉભા રહ્યો, હમણાં તમારી સાથે આવી છે.
બહુ સારું.
અરે આપણી દીકરી ડાલીની કાંઈ ફરિયાદ તો નહીં હોય ને? રાજમાંથી માણસ આપણને તેડવા આવ્યો છે, તો તમે હું અને ડાલી આપણે ત્રણે રાજ દરબારમાં જઈએ.
બહુ સારું સ્વામીનાથ, ચાલો તો આપણે રાજ દરબારમાં જઈએ.
તો ચાલો ભાઈ, તમારી સાથે અમે રાજ દરબારમાં આવીએ.
હા તો ચાલો મારી સાથે તમે રાજ દરબારમાં.
બહુ સારું.
આવી રીતે અખૈયા ભગત અને એમના ધર્મપત્ની અને ડાલીબેન અજમલ રાજાના રાજ તરફ ધીરે ધીરે ચાલ્યા જાય છે અને અજમલ રાજા માતા મિનળદે એમના રંગમહેલની અંદર બેઠા હોય છે. રામદેવજી બાપા પણ એમની સાથે હોય છે અને આ બાજુથી અખૈયા ભગત, એમના ધર્મપત્ની અને ડાલીબેન રાજની અંદર આવે છે અને અખિયા ભગત આજ મહેલની બહાર ઊભા રહેશે અને ત્યારે અજમલ રાજા શું કહેવા લાગ્યા છે?
અરે મહારાજા, હું આ અખૈયા ભગતને તેડીને આવી ગયો છું મહારાજા.
હા, બહુ સારું.
અને જુઓ પણ બહાર ઊભા છે.
અરે અખૈયા ભગત, અંદર આવો ને ભાઈ, કેમ બાર દરવાજે ઊભા છો?
અરે મહારાજા, અમારાથી અંદર ન હોય મહારાજા. અમે તો એક આભડછેટ વાળા માણસો કહેવાય મહારાજા. અમે અંદર આવ્યા હોઈએ અને તમને પણ ભૂલમાં અડાઈ ગયું હોય ને મહારાજા, તો તમારે નાહવું પડે મહારાજા. અમે તો એક આભડછેટ વાળા માણસો કહેવાય.
અરે અખૈયા ભગત, આભડછેટ આભડછેટ શું કરો મારા ભાઈ? માનવીને આભડછેટ હોય જ નહીં. આ તો બધું આ બધા રીત રિવાજ તો આ સમાજે ઊભા કર્યા છે. અરે અખૈયા ભગત, અમારે મન તો અઢારે વરણ હરખા છે અખૈયા ભગત, માટે અંદર આવો ભાઈ, અંદર આવો.
બહુ સારું મહારાજા.
અરે અખૈયા ભગત, આ તમારી દીકરી ડાલીબેન, એના સંસ્કાર બહુ સારા ઉઘડ્યા છે. અરે અખૈયા ભગત, તો તમારી દીકરી ડાલીને અમે અમારા રાજની અંદર ગાય માતાજીની સેવા કરવા રાખીએ તો, અને ઘણી દીકરીઓ મારા રાજની અંદર અમારી ગાય માતાજીની સેવા કરે છે, એની હારી તારી દીકરી ડાલી પણ ગાય માતાની સેવા કરશે.
બહુ સારું મહારાજા. અરે મહારાજા, મારા ભાગ આખી કેવા હોય મહારાજા કે મારી દીકરી ડાલી ગૌશાળાની અંદર ગાય માતાની સેવા કરે તો મહારાજા હું મારી દીકરીને પૂછી લઉં મહારાજા.
હા, પૂછી લો ભગત.
અરે બેટા ડાલી, મહારાજા કહે છે કે ગાય માતાની સેવા કરવા તમારી દીકરીને હું રાખું છું, તો બેટા ડાલી, બેનું દીકરીઓ સાથે હળી મળીને રહેજે બેટા, અને ગાય માતાની સેવા કરજે બેટા ડાલી. અરે મહારાજા, તો લ્યો આ મારી દીકરી ડાલી તમને સુપ્રત કરું છું.
હા, બહુ સારું અખૈયા ભગત.
અરે મહારાજા, અરે મહારાજા, તો હવે અમે અમારા ઘર તરફ ચાલતા થઈ.
હા, બહુ સારું અખૈયા ભગત.
એ આવજો મહારાજા.
એ આવજો અખૈયા ભગત, એ આવજો અખૈયા ભગત.